નમસ્કાર દોસ્તો, હું છું ભરત ચૌધરી અને આપ સૌને સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. અત્યારે મિત્રો વાવથરાદ જિલ્લાના અમે ભુરીયા ગામે આવ્યા છીએ કે જ્યાં એક વિરાટ 31 ફૂટની મોટી 11 મુખી હનુમાનજીની મૂર્તિ જ્યાં સ્થાપિત થયેલી છે. અમે મિત્રો એવી જગ્યાએ કે માત્ર બનાસકાંઠા જિલ્લાની એક બીજા નંબરની આ મૂર્તિ સ્થાપિત થયેલી છે. મિત્રો, એક એવી વિરાટ મૂર્તિ છે. શું છે એનો ઇતિહાસ, કેવી રીતે સ્થાપિત કરી છે, એની મુલાકાત કરવાની છે અને ઇતિહાસ જાણવાના છે. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને વિડીયોમાં આગળ જોતા રહેજો.
અહીંયા આ બાવળના ઝાડ નીચે પહેલેથી આ બધા અમારા જે અહીંયા ભાગ જે કામ કરવા વાળા હતા એ લોકોને બધા કે હનુમાનજી આપણે બેસાડવા છે એ પ્રમાણેની બધી વાત કરી રાખેલી અને એમને કોઈ પ્રેરણા થઈ તો એ લોકોએ સારું ચોઘડિયું જોઈ અને હનુમાનજી મહારાજને 5 જણે મળીને અહીંયા બેસાડી દીધા.
નમસ્કાર મિત્રો, આજે અમે વાવથરાદ જિલ્લાના ભુરીયા ગામે જ્યાં 11 મુખી હનુમાન મહારાજજીની જ્યાં મૂર્તિ સ્થાપિત થયેલી છે ત્યાં મુલાકાતે આવીએ છીએ અને મારી સાથે છે કેવરદાસજી મહારાજ. નમસ્કાર કેવરદાસજી મહારાજ.
નમસ્કાર, જય શ્રી રામ.
પહેલા તો આપણે અત્યારે જે સ્થાન ઉપર ઊભા છે, પવિત્ર સ્થાન ઉપર, શું છે આમનો ઇતિહાસ, કેવી રીતે 11 મુખી હનુમાનની મૂર્તિની સ્થાપના થઈ, એ થોડુંક વિગતવાર જણાવશો?
હા, આભાર ભરતભાઈ. આ જગ્યાએ આમાં થરાદ તાલુકાનું ભુરીયા ગામ છે અને અહીંયાથી નજીકમાં દાંતિયા ગામની સરહદ શરૂ થાય છે અને આ લોકેશન થરાદથી લગભગ 27 કિલોમીટર દૂર ઉપર છે. અહીંયા નજીકમાં મોંગરોળ માતાજીનું, શેણલ માતાજીનું ધામ પણ આવેલું છે અને આ બાજુ રાજસ્થાનમાં ગોળાસણ હનુમાનજી, જે સ્વયંભૂ હનુમાનજી પ્રગટ છે એ જગ્યા છે અને આ બાજુ ગેળાનું જે હનુમાનજી મહારાજનું સ્થાન છે એ બધાને વચ્ચેના મિડલ ભાગની અંદર આ ભુરીયા ગામ આવેલું છે અને આ એક ખેતરની અંદર આવેલી જગ્યા છે. વર્ષો પહેલા આમ તો હનુમાનજી મહારાજમાં મારી પહેલેથી જ બહુ આસ્થા હતી, નાનપણથી જ હું હનુમાનજી મહારાજની સેવા પૂજા ભક્તિ લાઈનમાં, પરંતુ મારું જીવન એક ઓફિસના ઓફિસર કર્મચારી તરીકેનું હતું. પરંતુ વર્ષો પહેલા મને સ્વપ્નની અંદર આ જગ્યાને આ બધું દેખાયેલું. એ પ્રમાણે સપનું તો આવ્યું હોય ને આપણે ભૂલી ગયા હોય, પરંતુ જ્યારે કોઈ ઈશ્વરીય નિર્માણ થવાનું હોય, કોઈ ઘટના હોય તો એમાં પાછળથી યાદ રહે. તો આ ઘટનામાં પણ એવું થયું. વર્ષો પછી હું અહીંયા અમુક વર્ષ પછી અહીંયા આવ્યો આજુબાજુમાં, એટલે મને આ જગ્યા જોઈ એટલે મને બધું સ્વપ્ન યાદ આવ્યું. એ પ્રમાણે હું અહીંયા એક બાવળનું ઝાડ છે પાછળ, એ બાવળનું ઝાડ છે, બાવળના ઝાડ નીચે આવીને બેસેલો અને ફરીથી મને અંતર પ્રેરણા થઈ કે આ જગ્યા રાખી લેવામાં આવે અને આત્મપ્રેરણાથી પછી આ જગ્યા રાખવા માટેનો મેં વિચાર કર્યો. આ પૂછપરછ કરવામાં આવી તો આ જગ્યા જે 18 એકર જમીન છે આનો કોઈ રસ્તો હતો નહીં, રસ્તા વગરની બિલકુલ બંજર હાલતમાં જમીન હતી. પરંતુ આ દાદાની પ્રેરણાથી પછી મેં આ જગ્યા વેચાણ રાખી લીધી અને એની કૃપાથી મને અહીંયાથી આમ રસ્તો અને એક બંને બાજુ પણ રસ્તાઓ મળ્યા. રસ્તો મળ્યા પછી હું ખેતીવાડી લાઈનની અંદર એગ્રીકલ્ચરનો મારો વિષય હતો, એટલે અહીંયા આગળ આ બધી બંજર જમીનને સરસ રીતે ડેવલપ કરી અને અહીંયા દાડમની સરસ ખેતી કરી. દાડમ પણ ખૂબ સુંદર થયા હતા. જીએસટીવી વાળા લોકોએ મારા ઉપર એ વખતે પ્રોગ્રામ બી બનાવેલો કે ભાઈ આવી બંજર જમીનમાં કેવી રીતે બગીચો ખીલવ્યો. એટલે આવી સરસ દાડમ હતી, તો એ દાડમ માટે આપણે દેશી છાણિયા ખાતરની બહુ જરૂરત પડે. અહીંયા ગોળાસણ મુકામે જે આપણે રાજસ્થાનમાં પથમેડા શાખા આવેલી છે, પથમેડાને ત્યાં આગળ શાખા છે, તો ત્યાં આગળ અને ગોળાસણમાં સ્વયંભૂ હનુમાનજી પ્રગટ થયેલા છે. ત્યાંથી ખાતર લાવેલા, છાણિયું ખાતર, અને ખાતર સાથે આ દાદાની અત્યારે જે બિરાજમાન છે આ મૂર્તિ, આ મૂર્તિ સાથે આવેલી. એ સમયે હું કોઈ આ સાધુ જીવનમાં ન હતો, હું તો ઓફિસર હતો કંપનીમાં, મારું રહેવાનું થરાદ મુકામે હતું. પરંતુ અહીંયા આ બાવળના ઝાડ નીચે પહેલેથી આ બધા અમારા જે અહીંયા ભાગ જે કામ કરવા વાળા હતા એ લોકોને બધા કે હનુમાનજી આપણે બેસાડવા છે, એ પ્રમાણેની બધી વાત કરી રાખેલી. અને એમને કોઈ પ્રેરણા થઈ તો એ લોકોએ સારું ચોઘડિયું જોઈ અને હનુમાનજી મહારાજને 5 જણે મળીને અહીંયા બેસાડી દીધા. અને અહીં બેસાડી દીધા પછી એક પછી એક બધી ચમત્કારી ઘટનાઓ બનવાની શરૂ થઈ. અને અહીંયા આગળ તો પાણીનો અમારે પ્રશ્ન છે, પાણી થોડું વધારે મોડા પાણી છે. અને તો એ સમયે આપણે એક બોર બનાવવો હતો, તો હનુમાનજી મહારાજની રજા લઈને અમે 12 વાગે બોરનું બોનું આપેલું અને જોડેના ખેતરમાં બેઠા હતા. તો એ સમયે ફોન આવ્યો કે સાહેબ તમારે બાવળની અંદરથી પાણી નીકળે છે, અહીંયા આવો, અહીંયા આવો. આજુબાજુમાંથી લોકો બધા દોડીને આવ્યા. અમે જઈને જોયું તો બાવળની અંદરથી ચમત્કારિક આ ઘટના બની. બાવળની અંદરથી બધું પાણી આવતું હતું, અમને કંઈ સમજાણું નહીં. એ પાણી તો લઈને હનુમાનજી ઉપર ચડાયું, ચાખ્યું, મીઠું પાલર પાણી હતું, એક પાણીનો ડબડો ભર્યો. પછી કીધું કે મહારાજ તમે આની બધી કલ્પના કરતા હતા કે બોરમાં પાણી આવશે કે નહીં આવે, દાદા તમને સ્વયં સાક્ષાત તમને પરચો જ છે આ.
સાક્ષાત બતાવી દીધું, ખર્ચો આપી દીધો.
ને પછી મહારાજને બી અમારે વાતચીત કરી શાસ્ત્રીજી, તો શાસ્ત્રીજી કે હવે આમાં કોઈ મુહૂર્તની કાંઈ જરૂર છે નહીં બોરમાં, તમે હવે આનું સીધું કરી નાખો. એના પછી આપણે અહીંયા સરસ આ પાણી પણ આવ્યું અને એના પછી બધી ઘટનાક્રમ આમ બધો ચાલ્યો ગયો. અને અહીંયા આગળ સેવા પૂજાનું કામ જે કોરોના કાળ આવ્યો એ સમયે લોકો બધા જેમ ગામડે જતા હતા સિટીની અંદર, અમે લોકો પણ અહીંયા રહેવાનું સ્થાયી થયા અને અહીંયા આગળ દાદાની સેવા પૂજા વધી. પરંતુ એક સમય ખૂબ ભયંકર ચાલેલો હતો કોરોનાનો, તો એ સમયે આપણને એક કરુણા થઈ, હે પરમાત્મા વિશ્વ ઉપર સંકટ આવ્યું છે, તો હું તો એક જેમ રામ સેતુ હું ખિસકોલી રૂપે છું, પરંતુ આ વિશ્વનું કલ્યાણ થાય એના માટે અમે દર શનિવારે સુંદરકાંડનો પાઠ કરશું અને તમે દાદા દુનિયાના તમામ જીવાત્માઓનું ભલું કરજો. એ લક્ષ્ય સાથે આપણે સુંદરકાંડના પાઠની શૃંખલા શરૂ થયેલી. આજે હનુમાન જયંતિનો દિવસ છે અને આજે લગભગ 234મો પાઠ સવારે થયો. એટલે આ હા હા, અહીંયા આગળ કોઈ કારણસર જો હું હાજર નથી હોતો તો પણ અહીંયા પાઠ ચાલુ રહેશે અને હું જ્યાં બી હોઉં, દેશમાં હોઉં, વિદેશમાં હોઉં, ક્યાંય બી હોઉં, તો પણ ત્યાં આગળ પણ પાઠ કન્ટિન્યુ ચાલુ રહે છે.
234 કલ્યાણ માટે,
લોક કલ્યાણ માટે, વિશ્વ કલ્યાણને તમામ જીવાત્મા. અહીંયા આગળ એક આપણે જે અખંડ જ્યોત પણ ચાલે છે. આ જગ્યાએ જે ગૌ સેવાનું કામકાજ, 4-5 ગાયો છે આપણા જોડે, પછી અન્ન ક્ષેત્ર પણ ચાલે છે અને કોઈ પણ આવે ને ચા પાણી જમવાની બધી વ્યવસ્થા અહીંયા ઉપલબ્ધ છે. અને પછી ગુરુ મહારાજના આદેશ પ્રમાણે, ગુરુ મહારાજે આદેશ કર્યો એ પ્રમાણે અહીંયા 11 મુખી હનુમાનજીનું સ્થાપનાની વાત આવી અને અહીંયા આગળ ગુરુ મહારાજે 31 ફૂટ ઊંચી અને 100 ટનથી વધુ વજનની મૂર્તિ બનાવવા માટેની આદેશ કર્યો. મારા ગુરુ મહારાજ અહીંયા જે ફોટામાં દેખાય છે જગતગુરુ વાસુદેવાચાર્યજી મહારાજ, જે પાલી મારવાડની અંદર જીથડા, જે અમારે રામાનંદ પરંપરામાં 52 દ્વારાની પરંપરા કહેવાય છે, એમાંનો એક દ્વારો એના પોતે 12મા દ્વારાચાર્ય છે. એમની પ્રેરણાથી આપણે અહીંયા 11 મુખી હનુમાનજીની આસ્થા જે આ વાત જ્યાંથી શરૂ થઈ અને 2022ની અંદર એપ્રિલ મહિનાની અંદર આ જગ્યાએ એક છોટે મોરારી જે છે એમના મુખારવિંદથી દિવ્ય ભવ્ય રામકથાનું આયોજન કરવામાં આવ્યું. એ સમયે એક ભંડારો પણ રાખવામાં આવ્યો અને એ ભંડારની અંદર આપણા વિસ્તારના બધા રામદળ, શંભુદળ અને પ્રકારના સાધુ સંતોની બધા આની હાજરીની અંદર આ જગ્યાના મહંત તરીકેની મારી ચાદર વિધિ પણ થઈ. અને ત્યારથી હું વિરક્ત જીવનની અંદર જે થાય સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યો છું અને ગુરુ મહારાજનું મને સતત માર્ગદર્શન મળી રહ્યું છે. ગુરુ મહારાજ સાથે આ વખતે અમારે જે પ્રયાગરાજ મહાકુંભ હતો, મહાકુંભની અંદર જ્યાં મારવાડ નગર નામથી ખાલસા લાગે છે આપણો, તો ગુરુદેવ સાથે હું 45 દિવસ સુધી ત્યાં હતો અને બધી સેવાકીય પ્રવૃત્તિને આ બધું જોઈ અને જે આપણા નિખાડાઓ છે, ચતુર સંપ્રદાય છે, એ બધાના દ્વારા આ જગ્યાને મહામંડલેશ્વરનું પદ મળ્યું અને આ દાસને મહામંડલેશ્વરની પદવી મળી. હું તો એક નિમિત્ત માત્ર છું, હું તો એક માત્ર નિમિત્ત માત્ર છું અને થરાદ તાલુકાનું આ પહેલું મહામંડલેશ્વરનું પદ આ જગ્યાને પ્રાપ્ત થયું છે. પણ આ દાદાના અદ્ભુત ચમત્કારિક પરચાઓ છે અને અત્યારે આ જે મૂર્તિ આપણે બની છે, થોડીક પછી મૂર્તિ બતાવજો. એટલે મૂર્તિ આમાં જે 31 ફૂટ ઊંચી છે અને 150 ટન વજનની છે. આ મૂર્તિ સમગ્ર ભારત વર્ષની એકમાત્ર પથ્થરની આવડી મોટી પહેલી મૂર્તિ છે. વિશ્વમાં પણ આવી મૂર્તિ ક્યાંય નથી. 11 મુખી હનુમાનજીના ભારતની અંદર લગભગ 10-15 સ્થાનો છે. આપણો બનાસકાંઠા જિલ્લાની અંદર આ બીજું સ્થાન છે. અંબાજી હાઈવે ઉપર લોકનિકેતન રતનપુરના બિલકુલ સામે ત્યાં 11 મુખી હનુમાનજીનું છે. પછી ઉજ્જૈનમાં છે. એવી અલગ અલગ જગ્યાએ બધા આના મંદિરો છે, પણ આટલી વિરાટ મૂર્તિ અહીંયા પહેલી વખત બની છે.
હા, અને આ જગ્યાએ ભવિષ્યની અંદર વિશિષ્ટ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ થાય એના માટે અમે સતત પ્રયત્નશીલ છીએ. અને આવતા કુંભની અંદર હવે આપણને સેપરેટ 11 મુખી હનુમાનજી ભુરીયા કુબાજી નગર આ નામથી જ્યાં આગળ આપણો ખાલસો ખુલશે અને જે કોઈ ભક્તજન આપણા ત્યાં આવશે એને બધી તમામ સુવિધાઓ એલોટ કરવામાં આવશે.
ચાલુ ચાલુ ચાલુ. ના ના, રેડી. તમારી સેવા કાર્યને ખરેખર બિરદાવવા લાયક છે. સાથે સાથે આપણે જે તમે કીધું કે કેટલા 100 ને કેટલા ફૂટ છે?
આ 31 ફૂટ છે, ચબૂતરા સાથે 41 છે.
હા, સોરી, 31 ફૂટ જે મૂર્તિ છે એનું કાર્ય ક્યારે શરૂ થયું હતું અને પૂરું કમ્પ્લીટ પૂરું ક્યારે થશે?
હા, આ મૂર્તિનું કાર્ય લગભગ શરૂ થયા ને આજે આ કથા જ્યારે થઈ હતી એપ્રિલમાં, એના પછી મે મહિનાની અંદર 2022માં આનું કામકાજ શરૂ થયું હતું. એટલે ત્યાંથી લગાતાર કામકાજ ચાલે જાય છે અને મૂર્તિનો આગળનો શેપ છે એ બધું કમ્પ્લીટ થઈ ગયો છે. ઓડિશાના કારીગરો દ્વારા જે એને ગોલ્ડ મેડાલિસ્ટ છે એવી વ્યક્તિ દાદાના સંપર્કથી આવી અને એણે અદ્ભુત મૂર્તિનું સર્જન કર્યું છે.